નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે તારીખ આઠમી માર્ચ બે હજાર ચોવીસ શુક્રવારના રોજ જંબુસર ખાતે વિશ્વ મહિલા દિનની ઉજવણી કરવામાં આવી. આ ઉજવણીના અંતર્ગત જંબુસર પીજીપી ગ્લાસ ખાતે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરાયું, જેમાં મહિલા કર્મચારીઓ વચ્ચે અલગ અલગ સ્પર્ધાઓ, રમતો રાખવામાં આવી. પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રીમતી કે આર પરમાર દ્વારા એક સુંદર વાર્તાલાપ પણ રાખવામાં આવ્યું, જેમાં અંદર પીજીપી ગ્લાસના દરેક યુનિટના મહિલા કર્મચારીઓ અને એચઆર હેડ શ્રી હરવિંદર સિંહ સૈની પણ જોડાયેલા હતા. કંપનીની મહિલા કર્મચારીઓને માર્ગદર્શન માટે વડુ પોલીસ સ્ટેશનથી સબ ઇન્સ્પેક્ટર શ્રીમતી કે આર પરમાર પણ અત્રે જંબુસર ખાતે પધારીને અમારા મહિલા કર્મચારીઓને પ્રોત્સાહિત કરી કાર્યક્રમની શોભામાં અભિવૃદ્ધિ કરેલ. કાર્યક્રમને અંતે શ્રીમતી કે આર પરમારની હાજરીમાં કેક કટિંગ કરીને દરેક મહિલા કર્મચારીને ભેટ અને પુષ્પગુચ્છ આપીને સન્માન કરેલ. કાર્યક્રમને સફળ બનાવવા માટે જંબુસર પીજીપી ગ્લાસના શ્રી સુશીલ શ્રીવાસ્તવ, શ્રી એસ પી શર્મા, શ્રી વિશાલ ચૌહાણ, શ્રી નીતિન સોલંકી, શ્રી પ્રવીણ પરીખ તથા શ્રી જયેશ અંકલેશ્વરિયાએ સહયોગ આપેલ. Patvi Gujarati News તંત્રી મનુભાઈ ગોહિલ, કહાનવા.